નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાત સરકાર વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું ગૌરવ લેવામાં સહેજ પણ કચાશ રાખતી નથી. 3000 કરોડની મૂર્તિ અને તેની આસપાસ સેંકડો કરોડના પ્રોજેક્ટ આકાર લઈ ચૂક્યા છે. છાસવારે સ્ટેચ્યુના સાનિધ્યમાં સેંકડો કરોડો રૂપિયાના કાર્યક્રમો પણ થાય છે, પરંતુ 3000 કરોડની મૂર્તિ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાસેના જ ઝરવાણી ગામે આદિવાસીઓની કેટલી કફોડી હાલત છે એનો આ બોલતો પુરાવો છે, કારણ કે આ વિસ્તારના લોકો ચોમાસામાં સંપર્ક વિહોણા થઈ જાય છે, માટે તેઓ હંગામી પુલ બનાવવા મથી રહ્યા છે. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર ચાલતા આ દ્રશ્યો વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની નજીકના ગામના છે. આ ગામના એક ફળિયાના લોકો ચોમાસા દરમિયાન પૂરના પાણીને કારણે સંપર્ક વિહોણા થઈ જાય છે. તેમનું રોજિંદુ જીવનચક્ર અટકી જાય છે, તેમનો રોજગાર અટકી જાય છે, વિદ્યાર્થીઓનું ભણતર અટકી જાય છે, બીમારો અને સગર્ભાઓની સારવાર અટકી જાય છે. એક તરફ હજારો કરોડના પ્રોજેક્ટ છે, મહાકાય મશીનરીઓ કામ કરી રહી છે, બીજી તરફ જેમની જમીન અને જેમના વિસ્તારોનો ભોગ લઈ આ કરોડો રૂપિયાના યોજનાઓ નિર્માણ પામી રહી છે, ત્યાંની પ્રજાતિ પોતાના માટે જાતે રસ્તો બનાવવા માટે મજબૂર છે.
ત્યાં થોડી વસ્તી જે 10-12 ઘરો હોય તેવી જગ્યાએ પણ પુલ બનાવી આપ્યા છે, તો અમારે ત્યાં શું કામ ના બને? અમારે ત્યાં વસ્તી લગભગ 80થી 90 ઘરો ધરાવે છે આ ફળિયામાં, અને વસ્તી એમ ગણવા જઈએ તો લગભગ 1000થી 1500ની સમથિંગ 5થી 60 વર્ષના અમે વસ્તી ધરાવીએ છીએ. તો અમારા ફળિયામાં પણ આવી સુવિધા કમ ના મળવી જોઈએ. માટે સરકારશ્રીને, તંત્રને મારી એ જ નમ્ર અપીલ છે કે અમને પણ આવી સુવિધા સત્વરે સરકાર કરી આપે એવી મારે નમ્ર અપીલ છે.
સરકાર સમતોલ અને સર્વાંગી વિકાસની વાતો કરે છે, પણ બીજી બાજુ આ વાસ્તવિકતા છે. સ્ટેચ્યુની આસપાસ વસવાટ કરતા આદિવાસીઓ સરકારના પ્રોજેક્ટોનું એટલા માટે પણ વિરોધ કરે છે, કારણ કે એ પ્રોજેક્ટોને કારણે તેમને વિસ્થાપન વેઠવું પડે છે અને એનો લાભ ઉદ્યોગપતિઓ અને મૂડીપતિઓને મળે છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી જોડાયેલા રહેજો, જેથી કરી નવા આવતા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.